નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને આવી ગયો છું. માનવતાનું દ્રષ્ટાંત આપતું કે કુદરત છે એવું દ્રષ્ટાંત આપતું એક એક્ઝામ્પલ સાથે સરસ સ્ટોરી લઈને આવી, જેમાં તમને કંઈક શીખવા, કંઈક જાણવા મળશે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે જો આ વિડીયો ગમે તો શેર કરી દેજો અને વિડીયોને હાઈપ કરવું ન ભૂલતા સાહેબ. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ સાહેબ. કાલે મેં એક ફેસબુકમાં સાહેબ વિડીયો જોયો. વિડીયોમાં જંગલમાં એક તળાવ હતું અને તળાવમાં પાણી પીવા માટે હરણ અને નાનું એવું બચ્ચું આવતું. હરણ એનું બચ્ચું પાણી પીતું હતું. એવામાં અચાનક જ મગરે જંપ લાવી અને નાના એવા બચ્ચાની માને ગળું પકડી લીધું અને અંદર ખેંચી લીધું. હરણી એનું બચ્ચું નાનું અને એ હવે મોતના મુખમાં છે. ઘણો પ્રયત્ન કર્યો પણ હરણી બચી શકી નહીં. હવે આ જોઈને નાનું જે હરણનું હરણીનું બચ્ચું હતું એ દોડીને ભાગી ગયું, ડરી ગયું હતું. એવામાં શિયાળી આવે છે, આજુબાજુ ફરતા જ હતા. નાનું એવું બચ્ચું હતું સાહેબ, એને જોઈ અને શિયાળિયા બે ત્રણ પાછા દોડવા માંડ્યા એને મારવા માટે. હરણનું બચ્ચું આમ તેમ આમ તેમ દોડે અને ઓલા શિયાળિયા એને મારવા માટે, જંગલી કૂતરાઓ કહેવાય જેને, મારવા માટે પાછળ પાછળ દોડે. આ બધી વસ્તુ જોઈ રહ્યો હતો એક સિંહ. કોણ જાણે શું એના દિલમાં ભગવાન આવીને વસી ગયો હોય છે એમ. નકર સિંહ પણ એક માંસાહારી પ્રાણી જ છે, એનું પેટ પણ શિકાર કરીને જ ભરે છે. પણ કોણ જાણે એના દિલમાં આવીને મારો દ્વારકાધીશ બસી ગયો હોય એમ સિંહ ઊભો થઈને તરત જ દોડવા માંડે છે અને એ શિયાળે અને જંગલી કૂતરાઓને આગો કાઢે છે અને હરણના બચ્ચાને બચાવી લે છે. હરણના બચ્ચાને બચાવી લે છે. પાંચ છ શિયાળિયા ભેગા થઈ જાય છે, પણ સિંહ આગળ એનું કાંઈ હાલતું નથી. અંતે શિયાળિયા હારીને જતા રહે છે અને સિંહ હાલવા માંડે છે સાહેબ. અને હરણના બચ્ચાને એની હારે સેફ ફીલ થાય છે સાહેબ, અને એ પણ એની હારે એની હારે હારે હાલતું થઈ જાય છે કે જાણે એક પાલતુ માં સિંહ એની મા અને પિતા, પિતા કેમ ન હોય કે એનું રક્ષણ કરીને હારે હારે એની સેફ ફીલ થાય છે. એક પિતા તરીકે સિંહ ભલે એનો જન્મદાતા નતો, પણ એનો રક્ષક પિતા તરીકે એનું રક્ષણ કરે છે અને એ હરણના બચ્ચાને એની સાથે એક બાપ જેવી ફિલિંગ આવે છે અને એની સાથે હાલતું થઈ જાય છે. સિંહ હુવે તો એની પાસે ટેકો દઈ સૂઈ જાય, એ ઉઠે તો એની હારે હાલે, એને રમત ગમત કરે, એની હારે રમવા માંડે છે. એક જંગલી પ્રાણી જેનો ખોરાક પણ માંસ છે અને એનો ઘણીવાર સિંહ પણ તમે જોયા હશે વિડીયોમાં કે હરણનો શિકાર કરતા હોય છે, પણ એક નાના એવા બચ્ચાને એક મા અને બાપનો પ્રેમ આપી એનું રક્ષણ કરતો હોય છે. બોલો સાહેબ, આ વિડીયો મને દિલને પર્સનલી ટચ કરી ગયો છે એટલે હું તમારી સાથે શેર કરું છું. એક બે દિવસ જાય છે, સિંહ એની કાળજી રાખે છે, એ ચડતું હોય, પડતું હોય, ટૂંકમાં ફરતું હોય, એની આજુબાજુ જ ફરે છે. બપોરનો સમય હોય છે, ઝાડવા નીચે સિંહ સૂઈ ગયું હોય છે, એની આંખ લાગી ગઈ હોય છે અને હરણનું બચ્ચું એની પાસે સૂતું હોય છે, પણ ક્યારે જાગી એ આમ ચડતું જાય છે. એવામાં સિંહની સિંહણ આવે છે. સિંહણ હરણનું બચ્ચું જોઈ અને એને મોઢામાં પાણી આવી જાય છે અને એ હરણના બચ્ચાને શિકાર કરવાનું વિચારે છે. દોડી અને સીધી ત્રાપ મારે છે.
ત્રાપ મારે છે ત્યાં તો સિંહનું આંખ ખુલી જાય છે અને દોડી અને એની સિંહણ હારે બાજે છે. આને નો અડતી, બીજે જ્યાં શિકાર કરવો હોય ત્યાં કર, બાકી આને નો અડતી, નકર મજા નહીં આવે. સિંહણ બાજી અને એને હેઠી પાડી દે છે અને સિંહ ઉપર ચડી જાય છે કે નહીં, આ બચ્ચાને નહીં, બાકી તારે જ્યાં કરવું હોય ત્યાં કરી. સિંહણ હારે બાજી અને હરણના બચ્ચાને બચાવી લે છે. પોતાની સિંહણ હારે એક અજાણ્યા નાના એવા બાળક હરણના બચ્ચા સાથે એની સિંહણ હારે પણ ઝઘડો કરી લે છે સિંહ. આ કિસ્સા પછી સિંહને એવું લાગે છે કે આ બચ્ચું મારી હારે પણ સેફ નથી, કારણ કે મારી આંખ લાગી ગઈ, હું આડો અવરો હોય અને મારા ટોળામાંથી સિંહ, સિંહણ અથવા તો બીજું કોઈ શિકાર કરી જાય તો આ વાત હું સહન નહીં કરી શકું. એટલે એને વિચાર આવે છે અને સિંહ હાલી નીકળે છે. હાલ એની પાછળ હરણનું બચ્ચું હાલી નીકળે છે સાહેબ. હાલતા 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 થોડેક દૂર જાય છે ત્યાં હરણના ટોળા ચરતા હોય છે સાહેબ, નાના મોટા હરણ. થોડેક દૂર જાય છે તો હરણનું બચ્ચું એના બધા હરણી હરણ બીજા જે આખું ઘણા બધા હોય છે એને જોઈને ખુશ ખુશ થઈ જાય છે અને એ હરણનું બચ્ચું દોડીને એ આખા ઝુંડમાં પડી જાય છે અને સિંહ થોડોક દૂર જોઈ ઊભો હોય છે અને મનમાં મનમાં ખુશ થતો હોય છે કે હવે આ બચ્ચું એના ઝુંડમાં સેફ છે. અને નાનું એવું હરણું પણ પાછું જોઈ અને સિંહને જાણે ધન્યવાદ કરતું હોય કે બાપ, તારો ખૂબ ખૂબ આભાર કે તે મારો જીવ બચાવ્યો અને આ બે ત્રણ દિવસ જે મારી કાળજી લીધી અને તારી સિંહણ આણે પણ તું બાજી ઉઠો, એના બદલે ખૂબ ખૂબ આભાર, ભગવાન તારું ઘણું ભલું કરશે. એવું જાણે હરણનું બચ્ચું કહેતું હોય છે. સામું ટકુર ટકુર જોઈ અને એ સિંહનો આભાર માનતું હોય. બે એકબીજાની નજર એક છે સાહેબ. સિંહને એમ એમ થાય છે કે નાના એવા બચ્ચાને મેં બચાવી લીધું અને એ હરણના બચ્ચાને એવું થાય છે એક પાલક પિતા તરીકે એણે બધી જ ફરજ નિભાવી અને મને મારા ઝુંડમાં સેફ મૂકી આવ્યો, ભગવાન તારું ભલું કરે એવી દુઆ હરણનું બચ્ચું આપતું હોય એમ દુઆ આપે છે સાહેબ સામું જોઈને, અને સિંહ પછી વળી નીકળે છે. આ સ્ટોરી સાહેબ તમને કેવી લાગી? કુદરતનું એક અનોખું ઉદાહરણ છે કે નાનું બાળક હોય ને સાહેબ, એ ગમે એનું હોય પણ એ સામેવાળા વ્યક્તિને અંદર દિલમાં દયા અને લાગણી ઉદ્ભવી જ દે છે સાહેબ. એનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે સાહેબ, કુદરતનું શ્રેષ્ઠ ઉદાહરણ છે કે નાનું કોઈ પણ વસ્તુ હોય, એ ચાહે માનવનું બચ્ચું હોય કે પ્રાણીનું બચ્ચું હોય, એમાં ભગવાન વસતા જ હોય છે સાહેબ. જો ન વસતા હોય તો સિંહ પણ એનો શિકાર કરી લે, સિંહ એને બચાવત નહીં. સિંહના દિલમાં શું દયા આવી તો હરણના બચ્ચાને બચાવી લીધું સાહેબ, અને સેફલી બે ત્રણ દિવસ રાખ્યું. જ્યારે એને એવું થયું કે મારી પાસે પણ સેફ નથી, ત્યારે એણે એના ઝુંડમાં મૂકવાનું નક્કી કર્યું. નકર સિંહ પણ એક માંસાહારી પ્રાણી છે સાહેબ, એનું પેટ પણ માંસ ખાઈને ભરાય છે. છતાં બે ત્રણ દિવસ એનો શિકાર ન કર્યો અને પોતાના છોકરા જેમ જતન કર્યું. તો આ એક માનવતાની શ્રેષ્ઠ ઉદાહરણ છે અને કુદરતનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. આ વિડીયો તમને કેવો લાગ્યો છે? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ભાઈબંધ દોસ્તા ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો કે નાના એવા જીવમાં પછી ભલે એ પ્રાણી હોય કે માનવનું સંતાન હોય, એના અંદર ભગવાન વસેલો છે, વસેલો છે ને વસેલો છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને હાઈપ કરવાનું ન ભૂલતા સાહેબ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.